ઓડિયો છે.
અંદર અંદર વેર વિખેર.
ખોલે તો બાજુમાં છે.
કાસ્ટિંગ ટ્રેડિંગ, પેલા ફાઉન્ડ્રી હતી, અત્યારે ટ્રેડિંગ. કાલે.
આજે GIDCની અંદર એક કારખાનાની અંદર ચડ્ડી બનિયાનધારી શખ્સ દ્વારા ચોરી કરવામાં આવેલ હતી. એ લોકોએ આ કેમ્પસની અંદર આવેલા બીજા બે કારખાનાની અંદર શટર તોડી અને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ એમને કશું મળી આવેલ નહીં. એટલે તેથી આગળ ત્રીજા કારખાનાની અંદર એ લોકોએ લોખંડની બારીની ગ્રીલ તોડી અને કારખાનાની અંદર આવેલ. એમાં અલગ અલગ રૂમોની અંદર એ લોકોએ જોયેલ. એમાં પહેલા રૂમમાંથી એ લોકોને રોકડા જે રકમ મળેલ છે એ લોકો લઈ ગયા છે. અને 8થી 10 લાખની અંદર કહે છે, આપણે એ લોકો આંકડો મેળવી અને કહેશે.
કેટલી અંદાજે ચોરી થઈ?
અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને એમની તપાસ કરવામાં આવે છે સીસીટીવી ફૂટેજ અને અન્ય સર્વેલન્સના આધારે.
કેટલા જણા દ્વારા હતા?
ચાર શખ્સો હતા ચડ્ડી બનિયાનધારી.